ગણેશ મહોત્સવ અંગે આમોદ તાલુકા પંચાયત સભાખંડમાં શાંતિ સમિતિની બેઠક મળી. પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. આગામી ગણેશ મહોત્સવને ધ્યાનમાં લઈ પ્રાંત અધિકારી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને આમોદ તાલુકા પંચાયતના સભાખંડમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં તહેવારોની ઉજવણી એકબીજા સાથે હળીમળીને શાંતિપૂર્વક ઉજવાય છે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. શાંતિ સમિતિની બેઠકમાં ગણેશ યુવક મંડળોના આગેવાનો અને મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. શાંતિ સમિતિની બેઠકમાં પ્રાંત અધિકારી મુકેશ પટેલ સાથે નાયબ પોલીસ અધિક્ષક PL Chaudhary, police inspector RV Karmatiya, police sub inspector Rajendrasinh Asavar, Amod મામલતદાર વિનોદચંદ્ર જરીવાલા, તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ, આમોદ પાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, શહેર ભાજપ પ્રમુખ ઇન્દ્રસિંહ રાજ અને મહામંત્રી ભીખાભાઈ લેમ્બાચિયા, વેપારી આગેવાનો હસુભાઈ તમાકુવાલા, મહેશભાઈ કાપડિયા, આમોદ ગણેશ યુવક મંડળ પ્રમુખ મોન્ટુ કંસારા સહિત યુવક મંડળના આગેવાનો અને રાજકીય આગેવાનો, આમોદ પાલિકાના કર્મચારીઓ, વન વિભાગના કર્મચારી અને વીજ કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બેઠકમાં ગણેશ મહોત્સવને લઈને શોભાયાત્રા રૂટ ઉપર ખાડાઓનું પુરાણ કરવું, લાઇટિંગની વ્યવસ્થા, રૂટ ઉપરના નડતરરૂપ દબાણો દૂર કરવા, વીજવાયરો ઊંચા કરવા, મોટા તળાવ ખાતે મગરનો ભય હોવાથી મગરને રેસ્ક્યુ કરવા સહિતના ગણેશ યુવક મંડળોના પ્રશ્નો અંગે પ્રાંત અધિકારી મુકેશ પટેલે જવાબદાર અધિકારીઓને સૂચનો કરીને વહેલી તકે કામગીરી પૂર્ણ કરવા જણાવ્યું.